તો વલસાડ તાલુકાના ફલધરા ગામે આયોજિત આદિવાસી આંગણે ઉત્સવ દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સંસ્કૃતિના સંરક્ષણ અને પ્રસારનું જીવંત ઉદાહરણ બન્યો છે. આ સંસ્કૃતિના મેળામાં વિસરાતી જતી આદિવાસી કળા, પરંપરા, વાનગીઓ અને રમતોને ફરી એકવાર લોકો સમક્ષ રજૂ કરવામાં આવી. આ ઉત્સવમાં દક્ષિણ ગુજરાતમાં વસતા આદિવાસી સમાજના વિવિધ લોકગીત, લોકધૂન અને લોકનૃત્યની જાણીતી મંડળીઓએ મનમોહક રજૂઆતો કરી હતી. આ સાથે જ આદિવાસી સમાજના જાણીતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને યુટ્યુબરોએ મનોરંજનની સાથે સમાજ ઉપયોગી સંદેશો આપીને લોકોનું ધ્યાન પણ ખેંચ્યું હતું.
કે આપણી વિસરાયેલી રમતો, આપણી વાનગીઓ અને ખાસ કરીને આપણા વડીલોના જે સંસ્કાર છે અને વડીલોના જે રીતિ રિવાજ છે તે યુવા પેઢીમાં આપણે પહોંચાડવાના હતા અને એ પેઢીને આગળ વધારવાની અને આગળની ભાવિમાં આગળ વધે એ હેતુથી આપણે એ કાર્યક્રમ કર્યો હતો. ખાસ કરીને યુવા પેઢી માટે આપણી બોલી, આપણી ભાષા, આપણી તંદુરસ્તી કે જે વડીલોમાં સો વર્ષથી વધારે આયુષ્ય હતા, જેની સામે આજે યુવા પેઢીમાં આજે હાર્ટ એટેક, હૃદય હૃદય રોગ, કેન્સર, બ્લડ પ્રેશર, લકવો એવી અનેક બીમારીઓના રોગ બનવાની તૈયારી થઈ રહ્યા છે અને બને છે. તો આદિવાસી સંસ્કૃતિ ભવ્ય છે. આદિવાસી સંસ્કૃતિ, વાનગી, રહેણી કહેણી જે અપનાવવાથી આ બધી વસ્તુથી દૂર રહી શકાય છે. તો હેતુ એ હતો કે ખાસ યુવા પેઢીને આપણે યોગ્ય દિશામાં લઈ જવા માટેના પ્રયત્નો હતા.